જય માતાજી, સીતારામ બધાયની, કેમ છો? મજામાં? Jayshree sadiમાં આપણે આજ કટ પીસ લઈને આવ્યા, એટલે ઓઢણું પણ બને અને કુર્તી પણ કોઈને બનાવવી હોય ને તો પણ બને. બ્લેક ને મરૂન છે. આ દુધિયા કલરનું છે, ધ્યાન ઓફ વ્હાઈટ જેવું છે, ક્રીમ જેવું. આનું ઓઢણું પણ બને ને માત્ર ખાલી સો રૂપિયામાં છે. આ આ ગ્રે કલરની ઝીણી ફૂલ, આ ઓઢણું સરસ લાગે આનું, એટલે આ ઓઢણું પણ બની જાય. અઢી ત્રણ એવી રીતના બધા ત્રણ ને અઢી મીટરનું કટ છે બધામાં, ને એકદમ સોફ્ટ મટીરિયલ. કોઈમાં બ્લાઉઝ આવશે ને કોઈમાં નહીં આવે, એટલે કોઈ બહેનોને કાપડું કરવું હોય ને એ બહેનો માટે જે કાપડું આનું જ પહેરતું હોય મેચિંગ કરીને, તો એને કોઈમાં થઈ જાય. આમાં છે જો, એટલે આવી રીતના પીળો કલર છે, મેથી પીળો, એટલે ઠંડો ભડકો પીળો નથી ઓલો, પણ ઠંડો મેથી પીળો છે. જાંબલી કલર ઉપર છે. આનું ઓઢણું પણ કરવું હોય ને તો કરી શકાય. ને આની માત્ર પ્રાઇસ રહે સો રૂપિયા. આ સો રૂપિયાવાળું બધું છે. આ કોફી કલર છે. કપડું એકદમ બધાનું સોફ્ટ રહે. પ્લેન ચણિયો ને બ્લાઉઝ હોય ને દુપટ્ટો કરવો હોય ને તો બી થાય આમાં.
આખું બ્લેક છે. એટલે આમાંથી કોઈને ચણિયો કરવો હોય ને તો બી થાય, કુર્તી બનાવવી હોય તો પણ થાય, ને ઓઢણી કરવી હોય તો પણ કરી શકે. આ બ્લેક કલર જ છે, લેરિયા ટાઈપનું છે ને અહીંયા પટ્ટી ગોલ્ડનની આપેલી છે, સાઈનવાળી જુરીવાળું. આ બધા ખાલી સો સો રૂપિયાવાળા છે. આનો પણ ચણિયો સરસ છે, બોર્ડરવાળું છે ને એટલે પીળો કલર છે. કોઈ બેનનું જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો.
રેડ કલરનું છે, મસ્ત પ્રિન્ટ છે લાઇટ ઉપર.